નમસ્તે મિત્રો, તો સ્વાગત છે આપણી ચેનલમાં. તો ગુજરાતની મેડિકલ કાઉન્સેલિંગની પ્રોસેસનું choice filling ચાલુ થઈ ગયું છે. તો choice filling કઈ રીતે કરવાનું છે તે આજે આપણે આ વિડીયોમાં સમજીશું. તો સૌપ્રથમ આપણે ગુજરાત મેડિકલ કાઉન્સેલિંગની ઓફિશિયલ વેબસાઇટ સર્ચ કરી લેવાની. આપણે વેબસાઇટ પર જઈશું, ત્યાં જઈને યુજી મેડિકલ કાઉન્સેલિંગમાં જઈશું એટલે આપણી સમક્ષ આ પેજ ઓપન થશે, જે આપણે જોઈ શકીએ છીએ 24 ઓગસ્ટે આ ઇન્ફોર્મેશન આવેલી છે, જેના મુતાબિક હવે ફર્સ્ટ રાઉન્ડનું choice filling ચાલુ થઈ ગયું છે. તો તમારે અહીંયા લોગિનના ઓપ્શનમાંથી લોગિન કરી લેવાનું. અહીંયા કેન્ડિડેટ રજિસ્ટ્રેશન લોગિનવાળા અહીંયા તમારે યુઝર આઈડી, પાસવર્ડ અને પિન નાખવાનો થશે. તમે જેવું જ અહીંયા તમારી ઇન્ફોર્મેશન તમે નાખીશો એટલે તમે તમારા પેજ પર ઓપન થઈ જશે. તો અહીંયાથી તમે લોગિન કરી શકો છો. અહીંયા લોગિન કરીશો એટલે અહીંયા આપણી જોડે ઓપ્શન આવશે રજિસ્ટ્રેશન ડિટેલ્સનું. એના પછી સાઈડમાં જ આવશે ચોઇસ ડિટેલ્સ, જેમાં જઈને આપણે અહીંયાથી ચોઇસ આ ત્યારે જ ખુલશે જ્યારે આપણે એકવાર choice filling કરી દીધું હશે ને પછી આપણે જોવું હશે કે આપણે કઈ કઈ ચોઇસ ફિલ કરી છે, ત્યારે આપણે વ્યૂ ચોઇસમાં જઈશું. આ અવેલેબલ ચોઇસીસ છે, મતલબ કેટલી કોલેજનું ટોટલ કેટલી કોલેજ અવેલેબલ છે આપણા માટે. અને અહીંયા કન્સેન્ટ એન્ડ ફિલ ચોઇસમાં જઈને આપણે choice filling કરવાનું છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ, અહીંયા આપણી આખી ડિટેલ્સ આવી જશે, આપણું નામ. અહીંયાથી તમે બ્રાન્ચ સિલેક્ટ કરી શકો છો કે તમારે મેડિકલ કે ડેન્ટલ કઈ કોલેજ ચૂઝ કરવી છે. અહીંયાથી ઇન્સ્ટિટ્યૂટ ટાઈપ આવી જશે, ગવર્મેન્ટ, સેલ્ફ ફાઇનાન્સ અને સેમી ગવર્મેન્ટ. અને અહીંયાથી ગવર્મેન્ટ સીટ આવી જશે, એટલે સીટ ટાઈપ આવી જશે, એટલે કે ગવર્મેન્ટ સીટ કે મેનેજમેન્ટ કોટા કે એનઆરઆઈ સીટ. અહીંયા આગળથી તમે આ બધું જ ચૂઝ કરીને પછી તમે ગોવાળા ઓપ્શનમાં જઈને કોલેજનું choice filling શરૂ કરી શકો છો. તો આ રીતે તમે તમારે જેટલી પણ કોલેજ રાખવી હોય, ટોટલ 39 એમબીબીએસ કોલેજ છે આપણા ગુજરાતમાં, તો તમારે જે પણ કોલેજ તમારી ઈચ્છા મુતાબિક જે રાખવી હોય તમે રાખી શકો છો. એના સિવાય જો તમારે choice filling કરતી વખતે કોઈ કોલેજ ઉપર રાખવી હોય અને નીચે થઈ ગઈ હોય તો આ બટન પરથી તમે એને ઉપર નીચે કરી શકો છો ગમે તે કોલેજને. અને અહીંયાથી ભૂલથી કોઈ કોલેજ રખાઈ ગઈ હોય તો એને તમે ડિલીટ પણ કરી શકો છો. એના સિવાય તમે અહીંયાથી પણ ચોઇસને રીઅરેન્જ કરી શકો છો. અને તો આ વિડીયો તમને ગમ્યો હોય અને આવી જ ઇન્ફોર્મેશન વિડીયો જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ ઇન્ફોર્મેશન વિડીયો સાથે. અને તમારે જે પણ ઇન્ફોર્મેશન જોઈતી હોય કાઉન્સેલિંગના રિગાર્ડિંગ તે તમે કમેન્ટ સેક્શનમાં કહી શકો છો. તો ત્યાં સુધી બાય બાય, ફરીથી મળીશું નવા વિડીયો સાથે.